Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય આઠ. જય Shri Krishna. અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી પરીક્ષિતની રક્ષા, કુંતીની સ્તુતિ અને રાજા યુધિષ્ઠિરનો શોક. સૂતે કહ્યું, પછી મરણ પામેલા અને તિલોદક શ્રાદ્ધ વગેરે ઈચ્છતા પોતાના સંબંધીઓને જલાંજલિ આપવા શ્રીકૃષ્ણ સહિત પાંડવો સ્ત્રીઓને આગળ કરી ગંગા કિનારે ગયા. ત્યાં જળની અંજલિ આપી તેઓ સર્વેમાં વારંવાર ઘણો વિલાપ કરી હરિના ચરણ કમળની રજથી પવિત્ર ગણાતી ગંગાના જળમાં સ્નાન કર્યું. પછી મુનિઓ સહિત શ્રીકૃષ્ણ ભગવાનને નાના ભાઈઓ સાથે ત્યાં બેઠેલા યુધિષ્ઠિર, ધૃતરાષ્ટ્ર, પુત્રના શોકથી પીડાતી ગાંધારી, કુંતી તથા દ્રૌપદી કે જેઓ યુદ્ધમાં સંબંધીઓ માર્યા જવાથી શંકાકુળ થયા હતા, તેઓ સર્વેને પ્રાણીઓ તરફ કાળની ગતિ ઉપાય રહિત છે એમ દર્શાવી શાંત કર્યા. એ રીતે ભગવાન શ્રીકૃષ્ણ દુર્યોધન આદિ ધુતારાઓએ હરી લીધેલું યુધિષ્ઠિરનું રાજ્ય પાછું અપાવી દ્રૌપદીના કેસ ખેંચવાથી નાશ પામેલા આયુષવાળા દુષ્ટ દુઃશાસન વગેરે રાજાઓનો નાશ કરાવી ઉત્તમ મંત્ર દક્ષિણાવાળા ત્રણ અગ્ન અશ્વમેધ યજ્ઞ કરવી રાજા યુધિષ્ઠિરનો પવિત્ર યશ ઇન્દ્રના યશની પેઠે સર્વે દિશામાં ફેલાવ્યો. તે પછી સત્કાર કરેલા વ્યાસ વગેરે બ્રાહ્મણોએ પૂજેલા શ્રીકૃષ્ણ પાંડવોની રજા લઈ સાત્યકી તથા ઉદ્ધવ સાથે દ્વારકા જવા વિચાર કરી રથમાં બેઠા. તે જ સમયે હે શૌનક, ભયથી વિસ્કળ થઈ સામે દોડી આવતી ઉતારાને તેમણે જોઈ. તે આવીને પ્રાર્થના કરવા લાગી, હે મહાયોગી, હે દેવોના દેવ, હે જગતના પતિ, રક્ષા કરો, રક્ષા કરો. તમારાથી બીજું નિર્ભય સ્થાન હું જોતી નથી, કારણ કે આ જગતમાં તો સૌ કોઈ એકબીજાના મૃત્યુના નિમિત્ત બની રહ્યા છે. ઓ ઈશ્વર, હે પ્રભુ, આ આગ જળતું લોખંડી બાણ મારા તરફ દોડતું આવે છે, તો હે નાથ, એ મને ભલે બાળે પણ મારા ગર્ભને ન મારે તેમ કરો. સૂત બોલ્યા, ભક્ત વત્સલ્ય શ્રી કૃષ્ણ ભગવાને તેનું વચન સાંભળી જાણી લીધું કે જગતને પાંડવોથી રહિત કરવા છોડેલું આ અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર છે. વળી તે જ સમયે હે મુનિશ્રેષ્ઠ, પાંડવોએ પણ પોતાના સામે આવતા પ્રદીપ્ત પાંચ બાણો જોઈ અસ્ત્રો ઉઠાવ્યા. ભગવાન શ્રીકૃષ્ણ તે એકનિષ્ઠ ભક્તોનું એ સંકટ જોઈ સુદર્શન ચક્ર રૂપી પોતાના અસ્ત્રથી ભક્ત પાંડવોની રક્ષા કરી. તેમજ પ્રાણી માત્રના અંતરાત્મા યોગેશ્વર શ્રી હરિએ કુરુવંશના વિસ્તાર માટે ઉત્તરાના ઉદરમાં પ્રવેશ કરી પોતાની માયા વડે તેના ગર્ભને વીંટી લીધો. હે ભૃગુવંશી શૌનક, બ્રહ્માસ્ત્ર જો કે અમોઘ છે અને તેની સામે કોઈ પણ ઉપાય ચાલે તેમ નથી, તો પણ વિષ્ણુના તેજરૂપ સુદર્શન ચક્રને પામી તે શાંત થઈ ગયું. સર્વે આશ્રયોથી ભરપૂર ભગવાન શ્રી કૃષ્ણ વિશે એ બ્રહ્માસ્ત્ર શાંત કરવાની વાત તમે આશ્ચર્યરૂપ ન માનશો, કેમ કે એ ભગવાન અજન્મા હોવા છતાં પોતાના સ્વાભાવિક શક્તિરૂપ માયાથી આ જગતને સર્જે છે, રક્ષે છે અને સંહારે છે. પછી દ્વારકા જવા તૈયાર થયેલા ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માસ્ત્રના તેજથી મુક્ત થયેલા પાંડવો અને દ્રૌપદી સાથે સતી કુંતાજી આ પ્રમાણે કહેવા લાગ્યા. કુંતીએ કહ્યું, આદિ પુરુષ, આપને હું નમસ્કાર કરું છું. આપ પ્રકૃતિ માયાના પણ નિયંતા, પ્રકૃતિ પ્રકૃતિથી પર અને પ્રાણી માત્રની અંદર તથા બહાર પૂર્ણ સ્વરૂપે રહ્યા છો, છતાં જાણવા મુશ્કેલ છે. તમે માયારૂપી પડદાથી ઢંકાયેલા છો અને તેથી જ અજ્ઞાનીના ઇન્દ્રિય જ્ઞાનના અવિષય છો. તેમજ તમે અવ્યય છો, અમાપ છો. તેથી નાટકમાં વેશ ધારણ કરનારા નટ જેમ ઓળખાતો નથી, તેમ મૃદૃષ્ટિ દેહાભિમાની તમને જાણી શકતો નથી. જેઓ આત્મા તથા અનાત્માના વિવેકવાળા, મનનશીલ તેમજ નિર્મળ અંતઃકરણવાળા હોય છે, તેઓ પણ આપનો મહિમા જાણી શકતા નથી. તો અમે સ્ત્રીઓ તમારા ભક્તિયોગ સાધવા તમને સી રીતે ઓળખી શકીએ? વસુદેવ અને દેવકીના પુત્ર, નંદગોપેનના કુમાર અને વેદ તથા ગાયોનું રક્ષણ કરનાર આપ શ્રી કૃષ્ણ વારંવાર મારા નમસ્કાર હો. કમળ જેમની નાભીમાં છે, કમળોની માળાવાળા, કમળ સમાન નેત્રવાળા, કમળ સમાન ચરણવાળા આપને હું વારંવાર નમસ્કાર કરું છું. હે ઈશ્વરોના ઈશ્વર, દુરાત્મા કંસે ઘણા લાંબા કાળ સુધી કેદ કરેલા અને પુત્રના વધથી શોકાકુળ થયેલા દેવકીજીને તમે દુઃખમાંથી છોડાવ્યા છે, તેવી જ રીતે હે પ્રભુ, પુત્રો સહિત મને તો વારંવાર અનેક દુઃખોમાંથી આપે જ છોડાવી છે. હે હરિ, ઝેરથી, મહાન અગ્નિથી, રાક્ષ રાક્ષસોના ત્રાસથી, જુગારીઓના સભાથી, વનવાસના દુઃખથી, પ્રત્યેક યુદ્ધમાં અને મહારથીઓના શસ્ત્રોથી અને અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી અમે તમે અમારું રક્ષણ કર્યું છે. હે જગતના ગુરુ, ડગલે પગલે સર્વ દેશકાળમાં અમને નિરંતર વિપત્તિ જ પ્રાપ્ત થાઓ કે જેથી ફરી સંસારનું દર્શન નહીં કરનાર આપનું અમને દર્શન થાય. કેમ કે સત્કુળમાં જન્મ, ઐશ્વર્ય, શાસ્ત્ર જ્ઞાન તથા લક્ષ્મી વડે વધેલા વદવાળો પુરુષ નિષ્કામ ભક્તોએ જાણવા યોગ્ય એવા આપનું નામ પણ લઈ શકતો નથી. ભક્તો રૂપી ધનવાળા, ધર્મ, અર્થ, કામરૂપી ગુણવૃત્તિઓથી રહિત, આમાત્મામાં જ રમણ કરનારા, રાગીદીથી રહિત અને મોક્ષ આપવાને સમર્થ આપને વારંવાર નમસ્કાર હો. તમને કાળ સ્વરૂપ હું માનું છું, કેમ કે તમે સર્વેના નિયંતા, આદિ અંતરહિત, સર્વના પ્રભુ, સર્વત્ર સમાન રીતે વિચારનારા અને પ્રાણીઓમાં જે પરસ્પર કજિયા થાય છે તેમાં આપ જ નિમિત્ત રૂપ છો. હે ભગવાન, મનુષ્યનું અનુકરણ કરવા ઈચ્છતા તમારી કર્તેચ્છા કોઈ જાણતું નથી. તમને કોઈ પ્રિય નથી કે શત્રુ પણ નથી, પરંતુ મનુષ્યોની બુદ્ધિ તમારામાં વિષય થાય છે, જેથી આપને અનુગ્રહ કરતા છતાં નિર્ગ્રહર્તા માને છે, પરંતુ વાસ્તવિક રીતે તેમ નથી. હે વિશાત્માન, તમે અજન્મા અને અકર્તા છો, છતાં પરમાત્મા રૂપ પશુઓમાં, મનુષ્યોમાં, ઋષિઓમાં અને જળ જંતુઓમાં મત્સ્ય જે જન્મ કર્મ દેખાય છે તે કેવળ આપની લીલા જ છે. તમે દહીંનું પાત્ર ભાંગી નાખી અપરાધ કર્યો ત્યારે ગોપી યશોદાએ તમને બાંધવા માટે દોરડું લીધું. તે જ સમયે જેનાથી ભયને પણ બીક લાગે છે એવા તમે અશ્રુઓથી મિશ્ર અંજનવાળા ભયભીત નેત્રોવાળું મુખ નીચું નમાવી ભયનો દેખાવે ઊભા હતા. તે તમારી દશા મને મોહ ઉપજાવે છે. કેટલાક કહે છે કે પવિત્ર કીર્તિવાળા પ્રિય યુધિષ્ઠિરની કીર્તિ માટે અથવા પવિત્ર કીર્તિવાળા પ્રિય યદુરાજાની કીર્તિ માટે અજન્મા ભગવાન જેમ મલયાચલની કીર્તિ માટે તેમાં ચંદન વૃક્ષ ઉત્પન્ન થાય છે તેમ યદુના વંશમાં જન્મ્યા છો.
બીજા કહે છે કે વસુદેવની પત્ની દેવકી વિશે પૂર્વજન્મમાં પ્રાર્થના કરાયેલા અજન્મા તમે આ જગતનું કલ્યાણ કરવા તથા રાક્ષસોનો નાશ કરવા તેમના પુત્ર રૂપે જન્મ્યા છો. વળી બીજાઓ કહે છે કે સમુદ્રમાં ઘણા ભારથી ડૂબવાની તૈયારીમાં રહેલી નૌકાની પેઠે અસુરોના અત્યંત ભારથી પીડાતી પૃથ્વીનો ભાર ઉતારવા બ્રહ્માની પ્રાર્થનાથી તમે જન્મ્યા છો. જ્યારે કેટલાક કહે છે અજ્ઞાન, વિષયભોગની ઈચ્છા અને કર્મો વડે આ સંસારમાં દુઃખી થવા છતાં તે અજ્ઞાન વગેરે દૂર કરવા માટે શ્રવણ તથા સ્મરણને યોગ્ય કર્મો કરવા સારું તમે જન્મ્યા છો. જે મનુષ્ય તમારું ચરિત્ર વારંવાર સાંભળે છે, ગાય છે, શ્રોતાઓને કહી સંભળાવે છે, તેનું સ્મરણ કરે છે ને બીજાઓ વર્ણવે ત્યારે અભિનંદન આપે છે, તેઓ જ સંસારના પ્રવાહને શાંત કરનાર તમારા ચરણકમળના તુરત દર્શન કરે છે. હે ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરનાર પ્રભુ, આપના અત્યંત સ્નેહપાત્ર સુહૃદ અને આપની પાછળ જ જીવનારા અને આપ આજ આપ શું તજવા ઈચ્છો છો? અનેક રાજાઓના અપરાધોના જેઓએ કરેલા છે એવા અમને આપના ચરણકમળ વિના બીજા આશ્રય નથી. જેમ ઇન્દ્રિયોના નિયંતો જીવ જતો રહે છે ત્યારે નામ કે રૂપ કંઈ રહેતું નથી, તેમજ જો આપનું દર્શન ન થાય તો અમે પાંડવો કે યાદવ નામથી અર્થાત ખ્યાતિ અને રૂપથી એટલે સમૃદ્ધિથી કોણ માત્ર છીએ, અર્થાત અતિશય તુચ્છ છીએ. હે ગદાધારી, વ્રજ અંકુશ આદિ પોતાના અસાધારણ ચિહ્નવાળા આપના ચરણોથી ચિહ્નવાળી થયેલી આ ભૂમિ હમણાં જ જેવી શોભે છે તેવી જ આપ જશો ત્યારે શોભશે નહીં. આપની કૃપા દ્રષ્ટિથી જ આ દેશો સારી સમૃદ્ધિવાળા અને સારી રીતે પાકેલી ઔષધિઓ તથા લતાઓવાળા છે અને વનો, પહાડો, નદીઓ તથા સમુદ્રો પણ વૃદ્ધિ પામી રહ્યા છે. હે સર્વના આત્મા, હે સર્વમૂર્તિ, પાંડવોમાં અને યદુવંશીઓમાં મારી બહુ મમતા બંધાઈ છે. સ્વજનો સાથેના મારા આ દ્રઢ સ્નેહ પાસને આપ કૃપા કરીને કાપી નાખો. હે Shri Krishna, જેમ ગંગા પોતાના જળના પૂરને સમુદ્રમાં વહેડાવે છે તેમ મારી બુદ્ધિ બીજા કોઈ પણ વિષયમાં જ જતા નિરંતર આપને વિશે જ પ્રીતિ ધારણ કરો. હે Shri Krishna, હે અર્જુનના મિત્ર, હે યાદવોમાં શ્રેષ્ઠ, હે પૃથ્વીના દ્રોહ કરનારા રાજાઓનો વંશોને બાળી નાખનાર.
હે અકુત પ્રતાપશાળી, હે ગોવિંદ, હે ગાય, હે બ્રાહ્મણો તથા દેવોને દુઃખ દૂર કરનાર અવતાર લેનાર યોગેશ્વર, હે સર્વના ગુરુ, હે ભગવાન, તમને નમસ્કાર કરું છું. સૂત બોલ્યા, કુંતીએ આવા મધુર વાક્યથી જેમના સમગ્ર મહિમાની સ્તુતિ કરી હતી એવા વૈકુંઠપતિ ભગવાન માયાથી જાણે મોહિત કરતા હોય તેમ મંદ મંદ હસવા લાગ્યા. પછી કુંતીની પ્રાર્થનાને બહુ સારું એમ સ્વીકારી પાછા હસ્તિનાપુર પ્રવેશ કરી ત્યાં સ્ત્રીઓની સંમતિ લઈ પોતાના નગર દ્વારકા તરફ જવા તૈયાર થયા. ત્યારે રાજા યુધિષ્ઠિરે તેમને પ્રેમથી રોકવા માંડ્યા. તે સમયે ઈશ્વરની ઈચ્છાને ન જાણનાર વ્યાસ વગેરે તથા અદ્ભુત કર્મોવાળા શ્રીકૃષ્ણ પોતે પણ ઇતિહાસો વગેરે કહીને ઘણું સમજાવ્યા. છતાં શોકપૂર્ણ થયેલા રાજા યુધિષ્ઠિર મિત્રોના વધનો વિચાર કરતા અવિવેકથી વ્યાપ્ત થયેલા અંતઃકરણને લીધે સ્નેહ તથા મોહને વશ થયા. અરે રે, મારું દુરાત્માનું હૃદયમાં જામેલું આ અજ્ઞાન તો જુઓ. મેં કેવળ પારકા જ દેહ માટે અનેક અક્ષૌહિણી સેનાઓનો સંહાર કર્યો છે. અરે રે, મેં બાળકો, બ્રહ્મા બ્રાહ્મણો, સંબંધીઓ, મિત્રો, કાકાઓ, ભાઈઓ તથા ગુરુઓનો પણ નાશ કર્યો છે. તેથી કરોડ વર્ષ પણ મારા નરકમાંથી છુટકારો નહીં થાય. પ્રજાઓનું પોષણ કરનાર રાજાએ ધર્મયુદ્ધમાં શત્રુઓનો નાશ કરવા તે પાપ નથી. એવા શિક્ષા વચનો મને વિવેક ઉપજાવવાનો સમર્થ નથી. વળી જેના સંબંધીઓનો મેં નાશ કર્યો છે તેવી સ્ત્રીઓને જે આ અપરાધ ઊભો થયો છે તેને ગૃહસ્થાશ્રમ સંબંધી કર્મો વડે હું દૂર કરવા હું સમર્થ નથી. જેમ કાદવથી કાદવવાળું જળ સ્વચ્છ કરી શકાતું નથી અથવા થોડી મદિરાથી કરાયેલી અપવિત્રતા પુષ્કળ મદિરાથી દૂર થઈ શકે એમ નથી, તેમ કેવળ પ્રમાદથી થયેલી એક જ પ્રાણીની હિંસા પણ બુદ્ધિપૂર્વક કરાયેલા યજ્ઞોથી દૂર થવા યોગ્ય નથી. અધ્યાય આઠ સમાપ્ત. જય Shri Krishna.